નમસ્તે મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું 2026નું ભવિષ્ય શું કહે છે, AI, યુદ્ધ, પ્રકૃતિ અને માનવતા, તેના વિશે જાણીશું. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. કેટલાક લોકો કહે છે કે ભવિષ્ય લખાયેલ છે અને બીજા કહે છે કે ભવિષ્ય આપણા હાથમાં છે. પણ સાચું શું છે? ચાલો આ વિડીયોમાં જાણીએ. 2025ની જ વાત કરીએ તો અનેક યુદ્ધો થયા અને એના પરિણામે ઘણું નુકસાન પણ થયું. અને હમણાંની જ વાત કરીએ તો દિવાળી પછી વરસાદ આવ્યો અને ખેડૂતોને ઘણું નુકસાન થયું અને વાતાવરણમાં અલગ જ બદલાવ થયો. તો પ્રકૃતિના હાથમાં બધું જ છે, માનવના હાથમાં કશું નથી. અને 2024 કેવું હશે તેના વિશે થોડું આપણે જાણીએ. 2026 વર્ષ એ જે લઈને અનેક ભવિષ્યવાણીઓ થઈ ચૂકી છે, બાબા વેંગાથી લઈને આધુનિક વૈજ્ઞાનિકો સુધી. પણ સવાલ એ છે, શું આ ભવિષ્ય આપણને ડરાવે છે કે બદલાવ માટે પ્રેરણા આપે છે? ટેકનોલોજીનો યુગ, AIનો અંકુશ. AI હવે ફક્ત એક સાધન નથી, એ માણસના વિચારને પડકારતું મિરર છે. શું AIથી માનવના વિચારો અડધા થઈ જાય છે? શું માનવ વિચારવાની ક્ષમતા ઓછી થાય છે? 2026 સુધીમાં દુનિયાની અડધી નોકરીઓમાં AIનો સીધો હિસ્સો હશે, કારણ કે AI વિશ્વમાં સૌથી વધારે ફેલાઈ રહ્યું છે. બાબા વેંગાએ કહ્યું હતું કે લોકો પોતાનું અસ્તિત્વ મશીનોમાં ખોઈ બેસશે અને આજે એ સત્ય દેખાઈ રહ્યું છે. જીસસે પણ કહ્યું હતું કે "What good is it for someone to gain the whole world yet lost their soul?" અર્થાત જો માણસે દુનિયા જીતવી પણ આત્માને ગુમાવી દીધી તો એ જીતનું શું? તો એ જીતનો મતલબ કોઈ નહીં, એમ જીસસે કહ્યું હતું. તો જીસસનું કહેવું સાચું છે. આપણે દુનિયા જીતી શકીએ છીએ પણ આપણું આત્માને ગુમાવી રહ્યા છીએ અને આપણી પોતાની બુદ્ધિમત્તાથી આપણે વિચારથી કામ કરવું જોઈએ. AIનો ઓછો ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણી પણ ક્ષમતા બની રહે. આપણે પણ નવા ટેકનોલોજી સાથે નવી જાણકારી મેળવવી જોઈએ. પૈસા, સત્તા અને વિશ્વની દિશા વિશે જાણીએ. 2026 એ વૈશ્વિક અર્થવ્યવસ્થામાં મોટો વળાંક લાવશે. ભારત ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાની કગાર પર છે. પણ દુનિયા બે ભાગમાં વહેંચાઈ રહી છે: ટેકનોલોજી ધરાવનાર અને ટેકનોલોજી વગરના લોકો. પૈસાનો પ્રવાહ વધશે. પૈસાનો પ્રવાહ વધશે પણ અસમાનતા પણ વધશે. બાબા વેંગાએ કહ્યું હતું કે એક નવો અર્થતંત્ર આવશે જે પૈસા કરતાં ડેટા પર ચાલશે અને એ શરૂ થઈ ગયો છે. એટલે કે ડેટાના ઉપયોગથી આખું તંત્ર બદલાઈ શકે છે. પ્રકૃતિનો પ્રહાર. ભવિષ્યવાણી મુજબ 2026માં ભારે કુદરતી ફેરફાર થશે. હિમનદીઓ ઝડપથી પીગળશે અને હવામાન અતિશય બનશે.
જેમ આપણે 2025માં જોયું હતું તે પ્રમાણે હિમવર્ષા થયું હતું, વાદળ ફાટ્યા હતા અને કેટલાય લોકોના મૃત્યુ થયા હતા અને વિમાન ક્રેશ પણ થયું હતું, જેમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ મોત થયું હતું અને બીજા કેટલાક લોકોનું પણ મોત થયું હતું, જેમાં 200થી ઉપર હતા. પણ એ શાપ નથી, એ ચેતવણી છે. પૃથ્વી ગુસ્સે નથી, એ બોલી રહી છે કે મારા વિના તમારું કોઈ અસ્તિત્વ નથી. જીસસે પણ કહ્યું હતું કે "Blessed are the meek, for they shall inherit the earth." માણસને વિજય નહીં, પણ સમરસતા શીખવી છે. શિક્ષણ અને માનવતા વિશે જાણીએ. શિક્ષણ હવે માર્ક માટે નહીં, પણ મશીન માટે બનતું જાય છે. 2026 પછી AI શિક્ષણ સિસ્ટમમાં સામેલ થશે. બાળકો મશીન સાથે શીખશે, પણ માણસ સાથે નહીં. હવે તમે જોઈ શકો છો કે ઘણી સ્કૂલમાં AIના વીડિયો પણ દેખાડવામાં આવે છે અને AIથી કેવી રીતના કામ થાય છે. મશીનના ડેટા વધુ ઉપયોગ થાય છે. તો 2026માં AI system વધુ વ્યાપક બનશે. પરંતુ ભવિષ્ય એ નથી કે બાળકો કેટલું જાણે છે, ભવિષ્ય એ છે કે તેઓ કેટલું સમજે છે તેના પર ભાર મૂકવો જોઈએ. આત્મનિર્ભર ઊંડાણ. જ્યાં મશીન માનવને રિપ્લેસ કરી રહ્યા છે, ત્યાં આત્મા પોતાની જગ્યા શોધી રહી છે. જીસસ સ્ટાઇલ વિચાર એ છે કે પ્રગતિનો અર્થ ભૌતિક સુખ નહીં, પણ આત્મિક જાગૃતિ છે. બાબા વેંગાએ કહ્યું હતું કે ભવિષ્યમાં માણસ પોતાની આંખો ફરીથી અંદર ફેરવશે. શાયદ એ સમય આવી રહ્યો છે. 2026 આપણને ડરાવવા માટે નથી, પણ એ આપણને યાદ અપાવવા માટે છે કે સમય હાથમાં નથી, ફિસલી રહ્યો છે. ભવિષ્ય એ સ્ક્રીન પર દેખાતું 4K vision નથી, એ તો આપણા નિર્ણયમાં છુપાયેલ છે. જો માણસ ટેકનોલોજી સાથે આત્માને જોડે તો 2026 એ શરૂઆત બનશે નવી યુગની. Be wise, be human, be kind. અને એ જ છે સાચું ભવિષ્ય. જો તમને આ વિડિયો વિચારવા માટે મજબૂર કરે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે ભવિષ્ય કોઈ જુદું નથી, એ તો વિચાર છે જે આપણે સાથે લખી રહ્યા છીએ. તો મળીશું એક આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.